ભાદરવો મહિનો શરૂ થાય એટલે શરીરમાં પિત્તનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે અને એ પિત્તનું શમન કરવા માટે આપણા હિન્દુ શાસ્ત્રોમાં શ્રાદ્ધ પક્ષની ઉજવણી કરવામાં આવે છે અને એ દરમિયાન આપણે બધા જ દૂધપાક બનાવતા હોઈએ છીએ. દૂધ, ખાંડ અને ચોખામાંથી બનતો આ દૂધપાક શરીરમાં રહેલા પિત્તનું શમન કરે છે અને હિન્દુ શાસ્ત્રો મુજબ શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃને તૃપ્ત કરવા માટે પણ આપણે દૂધપાક બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે દૂધપાક બનાવીશું. તો અહીં મેં અમૂલનું જે એકદમ હાઈ ફેટ દૂધ આવે છે તે લીધું છે. બે લીટરમાંથી આજે આપણે દૂધપાક બનાવીશું. દૂધ જો જાડું હશે તો તમારે દૂધપાકને બહુ ઉકાળવાની જરૂર નહીં પડે. અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખાને પાણીથી બરોબર સાફ કરીને અહીં મેં ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખેલા. અહીં ચોખાને આપણે પાણીની બદલે દૂધમાં ચડવા દેવાના છે, એટલે દાણો જો બરોબર પલળી ગયેલો હશે તો એ જલ્દી ગળી જશે. ચોખા જો દૂધમાં સારી રીતે ગળી જશે તો એનાથી પણ દૂધ થોડું વધારે જાડું બનશે. બે લીટર દૂધ માટે અહીં મેં પોણો કપ જેટલી ખાંડ લીધી છે. એનાથી દૂધપાક એકદમ ગળ્યો પણ નહીં બને અને બહુ મોળો પણ નહીં બને, મીડિયમ સ્વીટ બનશે. અને અહીં મેં થોડું કેસર દૂધમાં આ રીતે પલાળીને રાખ્યું છે, એનાથી દૂધપાકને ખૂબ જ સરસ કલર મળશે. અહીં બદામને પણ મેં ઓવરનાઇટ પલળવા દીધી હતી, એની છાલ ઉતારીને હું એને ચોપ કરી લઈશ. આ ચારોડી છે એને પણ પાણીથી મેં બરોબર સાફ કરી લીધી છે, સાથે થોડા પિસ્તા લીધા છે અને અડધું જાયફળ લઈને એને મેં આ રીતે છરીથી બારીક સમારી લીધું છે. જાયફળ મિક્સ કરવાથી દૂધપાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને એક ચમચી જેટલો આપણે ઇલાયચી પાવડર મિક્સ કરીશું. દૂધપાક બનાવવા માટે બની શકે તો આપણે થોડું પહોળું અને જાડા તળિયાવાળું હોય એવું વાસણ પસંદ કરીશું. એનાથી દૂધ જાડું થઈ ગયા પછી નીચે તળિયે ચોંટશે પણ નહીં અને દૂધ જ્યારે ઉકળશે ત્યારે એ ઉભરાશે પણ નહીં. હવે દૂધપાક બનાવતી વખતે અહીં આપણે સતત હાજર રહેવાનું છે અને દૂધ જલ્દી ગરમ થઈ જાય એટલે શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ રાખીશું. હવે અહીં દૂધ થોડું ગરમ થઈ ગયું છે તો તરત જ આપણે તેમાં પલાળેલા ચોખા મિક્સ કરી દઈશું. ચોખા જો બરોબર પલાળી લીધા હશે તો એને દૂધમાં ચડતા બહુ વાર નહીં લાગે. ચોખા મિક્સ કરી લીધા પછી આ સ્ટેજ પર દૂધને આપણે હાઈ ફ્લેમ પર જ ચડવા દઈશું અને આ રીતે એને સતત હલાવતા રહીશું. અંદર આપણે જે ચોખા મિક્સ કર્યા છે એ બરોબર ચડી જાય એ પછી જ એમાં આપણે ખાંડ મિક્સ કરવાની છે. દૂધમાં ચોખા બરોબર ચડ્યા નહીં હોય, કાચા હશે ને તમે જો એમાં ખાંડ મિક્સ કરી દેશો તો પછી ચોખા છે એ કડક રહી જશે અને પછી દૂધ પણ એના કારણે થોડું પાતળું જ લાગશે. એટલે અહીં ચોખા બરોબર ચડી જાય પછી જ આપણે તેમાં ખાંડ મિક્સ કરીશું. અહીં આપણે એકદમ હાઈ ફ્લેમ પર દૂધને ઉકાળી રહ્યા છીએ એટલે દૂધ જેમ જેમ જાડું થશે તેમ તેમ નીચે તળિયે સ્ટીક થવાના તેના ચાન્સીસ પણ વધતા જશે. એટલે આ રીતે આપણે તેને સતત હલાવતા રહીશું.
અહીં હાઈ ફ્લેમ પર મેં દૂધને પંદર મિનિટ માટે ઉકળવા દીધું છે અને હવે આપણે ચોખા બરોબર ચડ્યા છે કે નહીં એ ચેક કરીશું. તો આપણે જોઈ રહ્યા છીએ કે ચોખા સરસ ચડી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. ચોખા ચડીને બરોબર સોફ્ટ થઈ જાય પછી આ સ્ટેજ પર હવે આપણે તેમાં ખાંડ મિક્સ કરી દઈશું. દૂધમાં આપણે ખાંડ મિક્સ કરીશું એટલે ફરી એકવાર દૂધ છે એ એકદમ પાતળું બની જશે. ખાંડનું પાણી બનશે એટલે દૂધ થોડું પાતળું બની જશે. તો ખાંડ મિક્સ કર્યા પછી દૂધને અહીં આપણે હાઈ ફ્લેમ પર લગભગ દસેક મિનિટ માટે ઉકળવા દઈશું. ખાંડ મિક્સ કરી લીધા પછી દૂધને ફરી એકવાર તમે દસથી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકળવા દેશો તો એનાથી દૂધપાકની મીઠાશ ખૂબ જ વધી જાય છે. અહીં ખાંડનું બધું જ પાણી બળી જશે એ પછી દૂધપાક થોડો જાડો બનશે. ખાંડ મિક્સ કરી લીધા પછી લગભગ દસથી બાર મિનિટ માટે અહીં મેં દૂધને હાઈ ફ્લેમ પર ઉકળવા દીધું છે. હવે અહીં ખાંડનું બધું જ પાણી બળી જશે એટલે દૂધ છે એ આજુબાજુ અને તળિયે થોડું સ્ટીક થવા લાગશે અને એની પર આ રીતે થોડા બબલ્સ પણ આવશે. જો દૂધમાં થોડું ફીણ પણ આવવા લાગ્યું છે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ થોડું જાડું થઈ ગયું છે અને એની ક્વોન્ટિટી પણ થોડી ઓછી થઈ ગઈ છે. તો અહીં દૂધને ચોખા મિક્સ કરી લીધા પછી પંદર મિનિટ અને એ પછી આપણે ખાંડ મિક્સ કરી અને એ પછી દસ મિનિટ માટે ઉકાળી લીધું છે. તો અહીં કુલ અડધી કલાક માટે હાઈ ફ્લેમ પર દૂધને આપણે ઉકળવા દીધું છે ને હવે આમાં આપણે બાકીના મસાલા પણ મિક્સ કરી દઈએ. જાયફળ મિક્સ કરવાથી દૂધપાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો એને પ્લીઝ તમે સ્કીપ નહીં કરતા. કેસરવાળું દૂધ પણ મિક્સ કરી દઈએ. થોડું કેસર મિક્સ કરવાથી દૂધપાકને ખૂબ જ સરસ કલર અને ફ્લેવર બંને મળી જાય છે. હવે આપણે અગાઉથી પલાળી રાખેલા ચારોળી, બદામ અને પિસ્તા પણ મિક્સ કરી દઈશું. એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર પણ મિક્સ કરી દઈએ. આ બધા મસાલા મિક્સ કર્યા પછી દૂધમાં જાયફળનો સરસ ટેસ્ટ બેસી જાય એટલા માટે અહીં આપણે દૂધને ફક્ત પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. હવે અહીં આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દીધા પછી આ થોડો ઠંડો થશે એટલે આ દેખાય છે એના કરતાં પણ થોડો વધારે થીક બની જશે. તો અહીં આપણે ગેસને હવે બંધ કરી દઈએ. ઠંડો થઈ ગયા પછી અહીં મેં ફ્રીજમાં ત્રણથી ચાર કલાક માટે મૂકી રાખ્યો હતો ને જુઓ એકદમ થીક બની ગયો છે. તો દૂધપાક એકદમ રગડા જેવો બન્યો છે. ચમચા પર દૂધનું એક જાડું લેયર પણ બની ગયું છે. જુઓ, બે લીટર દૂધમાંથી લગભગ દોઢ લીટર જેટલો દૂધપાક બન્યો છે. પાંચથી છ વ્યક્તિને સર્વ કરી શકાય એટલો દૂધપાક બનીને તૈયાર થયો છે. ટેસ્ટ વાઇઝ પણ એકદમ પરફેક્ટ બન્યો છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.